હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Ajay Thakor નું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે ગોડી મને હમજે ના મજાક. Ajay Thakor નું આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વલોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે ગોડી મને હમજે ના મજાક. Ajay Thakor નું આ સોંગ ક્યારે રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો, ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો એ પણ જોઈ લો કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે. સાથે સાથે Jhankar music Gujarati H D YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. આ સોંગ પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું. તે સોંગનું નામ છે ગોડી મને હમજે ના મજાક. Ajay Thakor નું આ સોંગ સાંભળવાનું ભૂલતા નહીં. તો મિત્રો ટૂંક જ સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો આ સોંગ સાંભળવા માટે તમારે પણ Jhankar Music Gujarati YouTube ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો.